વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને Facebook page D R Kisan follow કરવાનું ભૂલતા નહીં. મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર છે, ઓનર છે, માલિક છે ભરતભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું છે, માત્ર બે હજાર ચારસો અને ચાલીસ કિલોમીટર જેન્યુન ચાલેલું આ ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સો એ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટરને એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અત્યારે. વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કંપનીના ટાયર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આખું ટ્રેક્ટર ન્યૂ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો ચાર લાખ અને સિત્તેર હજાર કિંમત રાખેલી છે ભરતભાઈએ. કોઈ પણ મિત્ર સારું ટ્રેક્ટર ગોતી રહ્યા હોય, મેસી ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટર તમે લઈ શકશો. ભરતભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ ટ્રેક્ટર તમારે લેવાનું હશે તો. હવે આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે રાપર, જિલ્લો છે કચ્છ અને તમને કુડા જામપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ ત્રેસઠ પાંચ પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ. કમલેશભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ, મોડલ છે બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર છે. કંપની કલર છે, company fitting engine, gear, hydraulic complete સો એ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિક કમલેશભાઈનો કોન્ટેક કરજો. કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જાવ તો કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કંપનીનું, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નવા જોવા મળશે, આખા ન્યૂ કન્ડિશનમાં ટાયર છે અને ટોટલ જવાબદારી, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો રૂબરૂ સ્થળ ઉપર જઈને, ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં કમલેશભાઈનો કોન્ટેક કરી લેજો. સારું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે, એવરેજની પર ટોટલ જવાબદારી અને ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની બીજી ટ્રેક્ટરની અંદર છેડછાડ પણ કરેલી નથી, એન્જિન પણ એકદમ પાવરફુલ છે અને વહેલી તકે આ ટ્રેક્ટર વેચવાનું છે. ક્યાંય પણ સડો પણ લાગેલો નથી, અનટચ અને સાવ ઓછું ચલાવેલું ફૂલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો. કિંમતની વાત કરું તો ચાર લાખ કિંમત અંદાજિત રાખેલી છે. ચાર લાખ કિંમત કમલેશભાઈએ અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને તમને માધાપર ચોકડી પાસે જોવા મળશે. ગામ છે મનહરપુર બે. વધારે માહિતી માટે કમલેશભાઈનો કોન્ટેક કરજો. કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને અત્યારે ફેસબુક પેજ ઉપર જો વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ હશે અને નામની બાજુમાં ઓગણએંસી આઠ સુડતાલીસ વાળા નંબર છે, તેમાં ફોન કરી આ ટ્રેક્ટર massey tractor વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે અને વેચવાનું છે તાત્કાલિક. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટર એકદમ સારું, વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર માત્ર ચોવીસો ચાલીસ કલાક જ ચાલેલું, જેન્યુઅન ચોવીસો ચાલીસ કલાક જ ચાલેલું છે. Top model tractor.
બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને સિત્તેર હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ પણ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો રાપર, જિલ્લો કચ્છ અને કુડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ પાંત્રીસ વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર લઈ. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે વાળા ભાઈને વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલની આ ઇકો ગાડી છે. ટોપ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખી કંપની કન્ડિશનમાં છે. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. કંપની કન્ડિશનમાં રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી રૂબરૂ જોવા જાવ તો વાલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે તમારે આ ગાડી લેવાની હોય તો ઓનરની વાત કરું તો બીજા ઓનર છે વાલાભાઈ અને ફાઇવ સીટર ગાડી છે. એન્જિન પાવરફુલ, એસી પણ કમ્પ્લીટ ચાલુ છે, ટાયર પણ એકદમ સારા. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરી લેજો. બાકી અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સાચવેલી ગાડી જોવા મળશે. ટોપ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. બે હજાર સત્તરના મોડલનું આ ઇકો ગાડી છે. કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ડોક્યુમેન્ટ ગાડીના કમ્પ્લીટ છે. ઇકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને જામ ખંભાલિયા આ ગાડી જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય તો વાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વાળાભાઈ નામ નવ્વાણું સાત ચોર્યાસી વાળા નંબર પર ફોન કરી. વિડીયોની અંદર ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે દિલીપભાઈને, ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાની છે. તો વહેલી તકે દિલીપભાઈનો કોન્ટેક કરજો, ટોટલ જવાબદારી સાથે ભેંસ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો DR kisan help અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ડી ટ્રેક્ટર છે ફોર્ડ છત્રીસો અને તેની સાથે તમે જોઈ રહ્યા છો એક ટ્રેલર પણ આપવાનું છે. તમારે આ ટ્રેલર અલગથી લેવું હોય તો અલગથી પણ મળી જશે અને આખો સેટ લેવો હોય તો પણ તમને મળી જશે.
સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ફોર્ડ છત્રીસો દસ ટ્રેક્ટર છે અને મોડલ છે ઓગણીસો એકાણુંનું. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટ્રેક્ટર ખેડૂતનું જ છે, ખેડૂત મિત્રનું જ ટ્રેક્ટર છે, સારું ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કલ્પેશભાઈનો કોન્ટેક કરજો. કલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. એન્જિન પણ એકદમ પાવરફુલ છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, પણ અત્યારે ટાયર એકદમ સારા છે. અને ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર આપવાનું છે. ટ્રેલરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, આખું કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની છેડછાડ પણ કરેલી નથી, ઓરિજિનલ ટ્રેલર છે. બે હજાર નવના મોડેલનું ટ્રેલર, ટાયર સિત્તેર ટકા, કોઈ પણ પ્રકારનો અત્યારે ખર્ચો નથી ટ્રેલરની અંદર, ક્યાંય પર સડો પણ નથી. ટ્રેક્ટર ટ્રેલર બંનેની કિંમત બે લાખ અને વીસ હજાર. જો તમારે અલગથી ટ્રેક્ટર અથવા અલગથી ખાલી ટ્રેલર લેવાનું હશે તો પણ મળી જશે, તેની કિંમત અલગથી તમે કલ્પેશભાઈને ફોન કરશો એટલે અલગથી કિંમત કરી આપશે. હવે આ સેટ અથવા તમારે કોઈ પણ વસ્તુ અલગ અલગ લેવાની હોય તો આ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અથવા તમારે જો ટ્રેલર લેવું હોય તો તાલુકો છે ડીસા, જિલ્લો છે બનાસકાંઠા, કંસારી ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો પંકજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કલ્પેશભાઈ નામ નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર ઉપર ફોન કરી સેટ લઈ શકો છો. ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે લોડર જોઈ રહ્યા છો, લોડર વેચવાનું છે. વિડીયો અંદર કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. બુલડોઝર ત્રેપન દસ ટ્રેક્ટર છે, John Deere, condition clear cut જોઈ રહ્યા છો. અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ લોડર છે. મોડલ છે બે હજાર એકવીસનું અને ચોથો મહિનો, એટલે કે સાવ આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં લોડર જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વન ઓનર છે, માત્ર સત્યાવીસો કલાક જ ચાલેલું આ લોડર છે. બે હજાર સાતસો સત્યાવીસો કલાક જ ચાલેલું ઓરિજિનલ લોડર. રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં રણજીત સિંહનો કોન્ટેક કરજો. રણજીત સિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. લોડર રૂબરૂ જોવા જાવ તો રણજીત સિંહનો કોન્ટેક કરીને જોજો, કેમ કે લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી બંને મોટા ટાયર નવા નાખેલા છે લોડરની અંદર અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે લોડરના. સારું સાચવેલું લોડર બે હજાર એકવીસના મોડેલનું અને ચોથો મહિનો છે. કિંમતની વાત કરું તો બાર લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ લોડર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને ખેરવા ગામે જોવા મળશે. લોડર લેવું હોય તો રણજીતસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રણજીતસિંહ નામ અને તેમના મોબાઈલ નંબર છે. ત્રણ મેસી ટ્રેક્ટર છે, મેસી બા બાઉતેર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે અને વેચવાનું છે પ્રકાશભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસનું મોડલ છે, સાવ ઓછું ચલાવેલું છે, માત્ર સાતસો કલાક જ ચાલેલું, આખું જેન્યુન ટોપ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રકાશભાઈનો કોન્ટેક કરજો, પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પ્રકાશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring, light, seat છત્રી આખા કંપનીના છે. ટ્રેક્ટરની અંદર અત્યારે મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટાયર કંપનીના જ છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો પ્રકાશભાઈની અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. કિંમતની વાત કરું તો સાડા ચાર લાખમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે પ્રકાશભાઈ, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને દાત્રાણા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ હશે, નવ્વાણું જીરો ઓગણપચાસ વાળા નંબર પર. વી એક્સ આઈ ગાડી છે, વેચવાની છે આશીષભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, ક્યાંય પણ સડો નથી, એન્જિન એકદમ પાવરફુલ, કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. એટલે આશીષભાઈનો કોન્ટેક કરજો. આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. જો તમે ગાડી રૂબરૂ જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી ગાડી આખી સ્લેપ સ્ટાર્ટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ એકદમ સારા છે, સાવ નવા ટાયર નાખેલા છે ગાડીની અંદર, નવા ટાયર. વીમો પીયુસી પણ ચાલુ છે અને બીજા ઓનર છે આશીષભાઈ આ ગાડીના, એટલે ટોપ કન્ડિશનમાં ગાડી છે. કિંમત માત્ર એક લાખ અને પિસ્તાલીસ હજાર. આ કિંમત પણ અંદાજિત છે, તમને આશીષભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જેતપુર અને અમરનગર ગામે જોવા મળશે. આ ગાડી લેવી હોય તો તેમના માલિક, ગાડીના માલિક આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ લખેલું હશે અને તેમના મોબાઈલ નંબર છે છન્નું આઠ ઓગણએંશી વાળા નંબર પર ફોન કરી આ ગાડી મિલર મશીન છે અને કાસોરભાઈને વેચવાનું છે. પોતાની રીતે મોડિફાઈ કરેલું આ મશીન છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી મશીનની અંદર, ન્યૂ કલર છે, ક્યાંય પણ સડો પણ નથી. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં મશીન છે, મિલર મશીન, ગાડીઓ કેળવવાનું ઓટોમેટિક મશીન છે. અને બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને આ મશીન રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મશીનના માલિક કાસોરભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. મશીન રૂબરૂ જોવા જાવ તો કાસોરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે મશીન વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં મશીન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો એક લાખ ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે કાસોરભાઈ દ્વારા. બાકી વધારે માહિતી માટે તેમનો કોન્ટેક કરી લેજો, કિંમત ફિક્સ નથી. મશીન તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ અને ગામ પીઠડિયા ટોલ નાકા પાસે આ તમને મશીન જોવા મળશે. કાસોરભાઈનું મશીન લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કાસોરભાઈ નામ સત્તાણું એક ચોવીસવાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.